યત શ્રી મહાભારત કથા, મહાભારત કથા, મહાભારત કથા. કથા હે પુરુષાર્થ કી હૈ, પાર્થ કી પરમાર્થ કી, સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. શબ્દ દિગ્ઘોષિત હુઆ જબ શબ્દ સાર્થક સર્વથા, શબ્દ દિગ્ઘોષિત હુઆ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં, ધર્મ સંસ્થાપનાર્થે સંભવામિ યુગે યુગે. યથ શ્રી મહાભારત કથા, કથા હે પુરુષાર્થ કી, હે સ્વાર્થ કી પરમાર્થ કી. દર્શક મિત્રો, મહાભારત સિરિયલ ચાલતી હતી અને આપ સર્વે સાંભળ્યું છે મિત્રો, આ મહાભારત સિરિયલનું ટાઇટલ સૉન્ગ છે મિત્રો. ખૂબ જ સુંદર આનું કમ્પોઝ કર્યું છે મિત્રો, અને આપણા મહાન પાર્શ્વ ગાયક મહેન્દ્ર કપૂર સાહેબે ગાયું છે. ખૂબ સુંદર શબ્દો છે મિત્રો. મહાભારતનો સાર બતાવ્યો છે, થોડુંક સંસ્કૃતમાં છે. તો આપને વિનંતી કરું છું કે મિત્રો, પહેલાં આપ આ શબ્દો લખી લો અને પછી એના નીચે અમે સ્વરાંકન બતાવીએ, સ્વરાંકન લખી લો અને પછી આને ગાજો, સો ટકા આવડી જશે. અને એક પ્રશ્ન આમાં હું આપને પૂછી રહ્યો છું મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રશ્નનો જવાબ લખજો કે આ કયા તાલમાં કમ્પોઝ કરવામાં આવ્યું છે. તો હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરીને આજનો ક્લાસ ચાલુ કરું છું. તો આવી જાવ દર્શક મિત્રો હાર્મોનિયમ પર, અને તમને આના એક એક સ્વર હું અને શબ્દો સમજાવી રહ્યો છું. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, સર્વપ્રથમ આપણે આનો સ્કેલ જોઈ લઈએ. તો અહીંયા મેં બે સફેદ કરી છે મિત્રો, બે સફેદને સા બનાવ્યો છે. તમારા હાર્મોનિયમમાં બે કાળીને સા બનાવશો તો મળી જશે, નહીં તો બે સફેદને સા બનાવજો મિત્રો. ખૂબ ઊંચું ગવાઈ રહ્યું છે એટલા માટે બે સફેદ લેજો. અને સ્વરો જોઈ લઈએ આપણે, તો કયા કયા સ્વરો લાગે છે જોઈ લઈએ. ની સા રે મ પ ની સા રે સા. તો આ રીતે મંદ્ર સપ્તકનો કોમળની લાગશે અને તાર સપ્તકમાં રે સુધી જાય છે મિત્રો. તો મંદ્ર સપ્તક અને તાર સપ્તક બંને ત્રણે ત્રણ સપ્તકમાં આના સ્વરો ગયા છે મિત્રો. એટલે થોડુંક અટપટું પણ છે, અભ્યાસ કરશો તો આવડી જશે મિત્રો. અહીંયા પહેલાં એક આલાપ બતાવી દઉં મિત્રો કે આગળ આલાપ આપ સરસ આપ્યો છે, તો એ આલાપ કયો છે મિત્રો? જો હું અહીંયા વગાડું છું, તમે જો. તો આ કયા સ્વરો છે હું તમને બતાવું, તમે લખી લેજો મિત્રો, હું ગાઉં છું એટલે તમે લખી લેજો. સા સા ની પ ની ની પ મ પ પ મ રે ની સ સ. આ તો આ રીતે આગળનો આલાપ છે મિત્રો, એના સ્વર લખો અને આ રીતે આલાપ કરશો, સુંદર લાગશે. હવે જો તો અહીંયા લખ્યું છે મિત્રો, યથશ્રી મહાભારત કથા, આને બે વાર ગાવાની છે મિત્રો આ લીટીને, અને નાનો આલાપ આપ્યો છે. હા, આ બરાબર છે, તમે જુઓ છો, લખ્યું છે મેં, તો હું ગાઉં છું, તમે જુઓ. યથ શ્રી સા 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 રે મહા રે પ બા ભારત મરે રે કથા સા સા. યથ શ્રી મહા ભારત કથા સા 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 રે રે પ મ રે રે સા સા. અને પછી નાનો આલાપ છે, આ આ મહાભારત કથા પ પ મ ની ની પ પ. અને પછી ત્રીજી વાર ગાયું છે મહાભારત કથા રે રે ની રે રે સા સા. તો આ રીતે આ મુખડું બને છે. અને પછી આગળ લખ્યું છે કથા એ પુરુષાર્થ કી હે સ્વાર્થ કી પરમાર્થ કી. બહુ સરસ શબ્દો છે મિત્રો, આખા મહાભારતનો સાર બતાવ્યો છે અહીંયા. તો ત્યાં જો કથા એ પુરુષાર્થ કી સ્વરો આપ્યા છે. કથા હે મ પરે પુરુષાર્થ કી રે મ પ પ હે, હેમાં પ છે, સ્વાર્થ કી પરમાર્થ કી મ પ રે રે મ મ પ પ સ્વાર્થ કી પરમાર્થ કી, આ રીતે થયું. અને સારથી જિસકે ભય શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી, તો ત્યાં સ્વરો જોઈએ મિત્રો. સારથી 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 પસાની જિસકે પપની ભયે ભયે શ્રી મ કૃષ્ણ મપ ભારત મરે રે પાર્થ કી રે સા. પછી ઉપર જશે મિત્રો, શબ્દ દિગ્ઘોષિત હુઆ જબ શબ્દ સાર્થક સર્વથા શબ્દ દિગ્ઘોષિત હુઆ, તો એવા શબ્દો છે, તમે જુઓ મિત્રો. શબ્દ શબ્દ દિગ્ઘોષિત હુઆ સિત હુઆ, તો સ્વર જો પ પ ની સા સા રે ની સા, અને શબ્દ સાર્થક સર્વદા, એના એ સ્વર લાગશે, શબ્દ સાર્થક સર્વદા. અને ત્રીજામાં શબ્દ દિગ્ઘોષિત હુઆ, તો ત્રીજામાં હુઆ લખ્યું ત્યાં સા ઉપર છોડી દેવાનું છે અને અહીંયા કડે આખો મ્યુટ થઈ જશે મિત્રો. આ રીતે આખું મ્યુટ કરવાનું છે મિત્રો સાને. હવે આગળ પછી સંસ્કૃતમાં શ્લોક લખ્યા છે અને મિત્રો અહીંયા સ્વરાંકન થોડુંક ફરી ગયું છે, તમે જોજો. હવે લખ્યું છે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. બહુ સારનો મંત્ર છે મિત્રો, મહાભારતના સરસ કમ્પોઝ કર્યું છે. તો જો યદા યદા હિ ધર્મસ્ય, એમાં સ્વરો લખ્યા છે મિત્રો. યદા યદા હિ ધર્મસ્ય નિસા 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 સા સા ગ્લામિણ ભવતિ ભારત નિસા સા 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 નિસા. આ રીતે થઈ પહેલી લીટી. અને પછી બીજી લીટીમાં લખ્યું છે અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. તો તેમાં જો અભ્યુત્થામ ધર્મસ્ય, તો જો કોમળ ગનો ઉપયોગ કર્યો છે મિત્રો, સ સ ગ ગ ગ મ ગ ગ. પછી બીજી વાર તદાત્માનમ સૃજામ્યહમ સા સ ગ ગ ગ મ ગ ગ. પછી લખ્યું છે પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ. તો ત્યાં જો મિત્રો ની ની પર છે પરિત્રાણાય સાધુના ની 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 સા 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 ગ સા વિનાશાય ચ દુષ્કૃતામ સા સા ગ ગ ગ મ ગ ગ. પછી લખ્યું છે ધર્મ સંસ્થાપના. બીજી વાર જો મિત્રો, ધર્મ સંસ્થાપના. પછી લખ્યું સંભવામી યુગે યુગે, સમ સંભવામી યુગે યુગે મ પ ની સા સા રે સા સા.
તો આ રીતે થયું. અને તો આ રીતે આ ખૂબ જ ફેમસ મહાભારત સિરિયલનું ટાઇટલ સૉન્ગ મિત્રો, આપ અભ્યાસ કરશો તો આવડી જશે. ખૂબ જ સુંદર લાગશે મિત્રો, આપ ગાશો તો લોકો પ્રભાવિત થઈ જશે. તો આ રીતે મેં આપને આ સ્વરાંકન અને એના શબ્દો શીખવાડ્યા છે અને અહીંયા ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ મિત્રો. તો ચાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.